આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આચાર્ય ભગવંત કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન કૃતપૂર્ણ વિજયજી મહારાજ સાહેબ અને આચાર્ય ભગવંત અનંત્ય સુરીશ્વર મહારાજ સાહેબના શિષ્યરત્ન અનંત સ્થિત વિજયજી મહારાજ સાહેબે તાજેતરમાં ભચાઉ તાલુકાના લાકડીયા ગામે વાજતે ગાજતે જૈન સંઘના ભાઈઓ બહેનો સાથે સતત 3 દિવસ સુધી જૈન જૈનેતરના ઘરે પગલાં કરી આશીર્વાદ પાઠવ્યા હતા. મોટી ઉંમરના ભાઈઓ અને બહેનો જે મહારાજ સાહેબના દર્શન વંદન કરવા ઉપાશ્રયમાં જઈ શકતા નથી, તેમને ઘર બેઠા મહારાજ સાહેબના દર્શન વંદન કરીને ધન્ય બનાવવાની લાગણી વ્યક્ત કરી હોવાનું માંડવી તપકચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. લાકડિયા શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘને 53 વર્ષ બાદ સાધુ ભગવંતોના ચાતુર્માસનો લાભ મળ્યો છે, તેથી સંઘમાં હર્ષની લાગણી ફેલાઈ છે. જૈન સંઘના ટ્રસ્ટી સર્વશ્રી રામજીભાઈ થાવરભાઈ હીરા, પ્રેમજીભાઈ નંદુ, હેમરાજભાઈ ગડા, મુકેશભાઈ ગાલા અને સામજીભાઈ હીરા વગેરે ચાતુર્માસને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે.